આમ હાલવા માંડ, હાલવા માંડ.
સાહેબના દીકરા હવે સુધરી ગયો લાગે.
બાપા, બહુ બૈર કરમાં, નકર અંદર પૂરી દઈશ.
એ અંદરના દીકરા, એ પેલા પાણી પુગાડ.
બાપા, તું કાનૂનને હાથમાં લેસ.
એ અટાણે વ્યો જા, હજી ધોકો તો હાથમાં લીધો નથી.
હવાલદાર, તમે દાંત ઓછા કાઢો નકર.
તે પણ સાહેબ, ઓલા ભાભાને દાજ મારામાં શું ઓલવો છો?
હાલો આમ.
આહાહા, આ મારી બેટી જાડી પેલા ઘરે દારૂ દેવા આવતી, પણ બે પૈસા કમાઈ ગઈ ને તો અમારે એના ઘરે દારૂ લેવા જવું પડે.
હમણાં જ ઓલો ટકાળો સાહેબ આવ્યો ને તે હરખો ધંધો કરવા નથી દેતો. મારા આમ ઘીરે ઘીરે ચેક કરે છે તે મારે આ ખંડોળિયામાં રાખવો પડે છે. અજ્જના, આલા ગુડા.
અરે મંગુડી, તું અહીંયા શું કરેસ? હું તારા ઘરે જ જતો હતો.
એ મારા ઘેરે શું માનતા હે?
એ માનતાની દીકરી, પેલા તો તું ઘરે દારૂ દેવા આવતી હતી, હવે કેમ નથી આવતી?
એ ઓલો તારો બાપો ઉતારી નાખશે સાહેબ. ઈ મારો દીકરો ઘીરે ઘીરે તપાસ કરે છે.
તો મંગુડી, અમારે દારૂ લેવા ક્યાં જવાનું?
એ તારા હારું એક થેલી રાખીએ, ઉપાધિ કરીમાં હાલ.
મંગુડી, એકે તો નહીં થાય.
એકે નો થવાના દીકરા, એક જ છે અને અઠવાડિયું રોકાતો નહીં.
હે?
એ હા, ઓલો ટકારો તપાસ કરી જાય ને પછી જ આવજે.
આહાહા, મારી દીકરી મંગુડી કરી છે ને, પણ હવે એક તો એક.
સાહેબ,
શું છે?
એક વાત કહું?
મને બધી ખબર છે, સા પાણી વગર તમારી નાયડું તૂટે છે. જ્યાં લગી દારૂ વેચવા વાળો હાથમાં નહીં આવે ને ત્યાં લગી સા પાણી બંધ.
સાહેબ, એ વાત નથી, વાત બીજી છે.
બોલો.
સાહેબ, તમે અહીંયા નોકરી કરવા આવ્યા છો કે ગામનાનું કામ કરવા આવ્યા છો? ઓલા બાબાનો ગુવારો લેંઘો ધોયો અને માથે પાણી એ ભરી દીધું તમે. <laughs>
બંધ થાવ. ઈ તો હવાલદાર ગામમાંથી દારૂ પકડીશ ને પછી તમને ખબર પડશે. અને જો તમે એમાં સામેલ નીકળ્યા તો તમને સીધા જેલ ભેગા કરીશ. હાલો આમ.
મારા દીકરા મારા હવાર હવારમાં આ ક્યાં હામાં ગુડાણા?
હવાલદાર, આ શું છે?
સાહેબ, એ કોઈ કે મારું બદનામ કરવાની આ નાખી છે.
તમને બદનામ કરવા નાખી? દારૂ તો ગામમાં કોક બનાવતું હોય છે ને.
સાહેબ, મને હું ખબર કોણ બનાવતું છે? આપણે ઘીરે ઘીરે તપાસ તો કરી છે કે દારૂ મળે છે.
આહા હા હા હા.
સાહેબ, બાબાને તાજ તમારા માથે ઉતારો છો.
જમાદાર, તમે કામની વાત કરી.
હે?
એ હા, બાબાએ મારા દીકરાએ ગુવારો લેંઘો મને ધોવરાવ્યો અને કાંઈ નહીં પાણી ભરાવ્યું. હવે જમાદાર તમે જોવો હું ઈ બાબાને કેમ હલવાડું છું ને ઈ.
પણ સાહેબ, નિર્દોષ માણસ નો હલવાડાય અને એ બધું હું કહું રવાઈ દ્યો ને.
એ તમે ડૂટી ડાયા થાવમાં, ઈ બાપાના લીધે મારી ક્યાંય ગામમાં આબરૂ ન રહે. હાલો.
આહા, મારી દીકરી મારી એક જ ઠેલી હતી, ઈ ઓલો સાહેબનો દીકરો લઈ ગયો. હવે લાય ઓલા ભીમલાના ઘરે ચા પીવા આયલો જાવ.
હવાલદાર, બાપાના ઘીરે આપણે પછી જઈશું. એક આ ઘર બાકી છે, અહીંયા આપણે ચેક કરતા જાય. હાલો. છે કોઈ ઘીરે?
ઘરના દીકરા પાડીને આવ્યો પાછો તો કે છે ગીરે. એ હવે સાની માની નો બહાર નીકળ, નક લેવો તો જહાવાળો.
એ બેન, હું પોલીસ વાળો છું.
પોલીસ વાળો હોય તું તો બીજાને પાડી દેવાના.
સારું કર્યું મારા ઘરમાં દારૂ નતો, પોલીસ વાળાનો વારો લઈ લીધો.
કા ભીમા કાકા?
એ આય આય જણિયા આય.
એ આયો તો સાવ, મૂકો કઈક સાબા.
બેસ બેસ ખાટલે બેસ, સા મૂકું. હે જણિયા, તું તો સાનો બંધાણી નતો અને આજ કેમ સા સાંભળ્યો?
ભીમા કાકા, દારૂ મૂકી દીધો ને?
એ હારું હારું બટા, ઈ રવાડે નો સડાય.
ના ના ભીમા કાકા, મેકી દીધો, પણ હવે કેટલાક દી બંધ રે.
સુધરો સુધરો દીકરો સુધરો.
હવાલદાર, ધ્યાન રાખજો, ભાભો આવે નહીં.
પણ સાહેબ, એવું ન કરાય.
તું દૂટી ડાયો થામા, ધ્યાન રાખ.
એ ભીમા કાકા, તમે સા બનાવો તા હમણાં આવું.
એ જણિયા, એ લાશ ક્યાં?
એ આવું આવું.
હવાલદાર, મારો દીકરો ભાભો કેવી હવા કરતો તો, હવે એની હવા કાઢું નહીં ને તો આ ટકો જમાદાર નહીં. હાલો. અય બાબા, આય ગુડા.
એ સાહેબ, એ મારો સા ઉભરાઈ જાય છે.
એ તારો સા ગયો તેલ લેવા, અહીંયા હાલ.
હા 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 હા. બોલો સાહેબ, શું છે?
આનકા વી આય, અહીંયા વી આય. બહુ મોઢે સડી ગયો છો કા?
અરે! અરે!
ક્યાં ભાગીને જાસ? આય પાછો.
પણ સાહેબ, મને મારો છો શું કામ?
શું કામ મારસ ઈમ? એક કોરથી તારા ઘરમાં દારૂ છે અને પાછો ઈમ કેસ કે શું કામ મારો છો?
જામો પડી ગયો જામો.
ક્યાં છે દારૂ? દેખાડ.
હાલ આમ હાલ. હારું હારું બાબા, સા બનાવી રાખ.
દીકરા મારા, બે બડા મારી અને દોષ ક્યાં? બનાય સા.
હે?
બનાય સા.
જો સા હારી ન થઈ ને તો બે બડા માર્યા હે ને બદલે ચાર બડા મારીશ.
એ સાહેબ, ચા બનાવો છો ને તો થોડી કડક બનાવજો, નેસો તો આવી જાય.
અહીંયા તું બનાવ.
એ ના, તું જ બનાવજે. મારા દીકરે બે ભરી લીધા વગર વાકે.